Amazing Una દ્વારા ઉના તાલુકાના દેલવાડા ગામે શ્રી કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટની આજે આપણે લોકો મુલાકાત લઈએ છીએ. તો ચાલો, ટ્રસ્ટના પ્રમુખ પાસે આપણે ટ્રસ્ટની કામગીરી વિશે જાણીએ.
મારું નામ હરકિશન નાયક કુબાવત છે. હું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું. તમને કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ અમારી સંસ્થા વિશે થોડું વાત કરીએ તો અમે આરોગ્ય ક્ષેત્રે, શૈક્ષણિક ક્ષેત્રે, અંધ અપંગ માટે, વૃદ્ધો માટે, નિરાધાર લોકો, રોડ રસ્તા હોય ભોજનની વ્યવસ્થા પૂરી પાડી રહ્યા છીએ.
આપ આરોગ્ય કેમ્પ કરો છો તો અત્યાર સુધીમાં દર્દીઓને કેવા પ્રકારના લાભો થયા છે?
અમે તમને આરોગ્ય કેમ્પની વાત કરીએ તો અમે રાજકોટ શહેરની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, નામાંકિત હોસ્પિટલ જેવી કે ઓખાડ હોસ્પિટલ છે, સ્ટર્લિંગ હોસ્પિટલ છે, એચસીજી હોસ્પિટલ છે, એ લોકોના ડૉક્ટરને બોલાવી અમે ગામડે ગામડે જઈને કેમ્પ કરીએ છીએ. જે કાર્ડિયોલોજીસ્ટ હોય છે, જે એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટિક કરવી પડે, જે ઓપરેશન સર્જરી કરવા પડે અથવા આંખના મોતિયાનું ઓપરેશન છે, અમે અત્યારે કરી રહ્યા છીએ જરૂરિયાત લોકો માટે.
ભૂખ્યાને ભોજન આપો છો આપ, તો ક્યાં અને કેવી રીતે ભોજન આપો છો તથા કોઈને પોતાના જન્મદિવસ નિમિત્તે કે પોતા શ્રદ્ધાંજલિ નિમિત્તે ભોજન દેવું હોય તો તેની કેવી કઈ રીતે સુવિધા?
હા, જરૂર આપી શકે છે. અમે એક સ્લોગન આપ્યું છે, ભૂખ્યાને ભોજન. અમારો ધ્યેય એવો છે કે રોડ રસ્તા ઉપર જે માનસિક રીતે હોય છે, નિરાધાર લોકો હોય છે, જેને જમવાનું મળી રહ્યું નથી, એને અમે જમવાની વ્યવસ્થા પૂરી પડાવી રહ્યા છીએ અને કોઈ અમારા દાતાશ્રી છે, અમે એને આવકારીએ છીએ, આપી શકશે ભોજન અમારે.
આપે આ વર્ષે પક્ષીઓ માટે પાણીના કુંડાનું વિતરણ કર્યા છે, તો કેટલા કુંડા અને ક્યાં ક્યાં વિતરણ કર્યા છે?
ઉનાળાની ગરમીને ધ્યાનમાં રાખી પક્ષીઓ માટે અમે દેલવાડા ખાતે અગિયારસો કુંડાનું વિતરણ કરવામાં આવ્યું છે, ઉના ખાતે સોળસો કુંડાનું વિતરણ કરવામાં આવ્યું છે.
ભવિષ્યમાં કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ કેવા પ્રકારના સેવા કાર્યો કરશે?
કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનું સપનું છે, જે ઉના તાલુકો છેવાડાનો તાલુકો કહેવામાં આવે છે, આરોગ્યલક્ષી અમે લોકોને સારામાં સારી સુવિધા આપી શકીએ, વિના મૂલ્યે અમે સારવાર, ઓપરેશન કરી શકીએ એવી કલ્પના અમે એક હોસ્પિટલ ખોલવા માંગીએ છીએ. એમાં અમે લોકોનો સાથ સહકાર માંગીએ છીએ.
Amazing Una વતી ટ્રસ્ટના પ્રમુખ શ્રી હરકિશન આઈ કુબાવતનો અમે આભાર માનીએ છીએ કે આવી વેલ્યુએબલ માહિતી અને પોતાના અનુભવ અમને શેર કર્યા. ટ્રસ્ટને અમે હાર્દિક શુભેચ્છા પાઠવીએ છીએ.